નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Adda247 Gujaratમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આ સેશનની અંદર જે RPF SI અને કોન્સ્ટેબલની ભરતી આવી છે, તો ફિઝિકલ ટેસ્ટ કઈ રીતની છે તેના અંગે આપણે સંપૂર્ણ માહિતી છે તે અહીંયા મેળવી લઈશું. તો સૌથી પહેલાં તો મિત્રો એપ્લિકેશન છે આપણી ડાઉનલોડ કરી લો Adda247ની. ત્યારબાદ આપણી જે યુટ્યુબ ચેનલ છે તેને જોઈન કરી લો તમે, રાઈટ? અને હવે આપણે જે ખાસ વાત કરીશું કે ભાઈ જે આરપીએફની અંદર સૌથી પહેલાં તમારે જે ટેસ્ટ આપવાની રહેશે એ હશે તમારી પીઈટીની ટેસ્ટ, બરાબર? Physical efficiency test. હવે અહીંયા જે કોન્સ્ટેબલનો વિદ્યાર્થી છે અને સબ ઇન્સ્પેક્ટર છે, એસઆઈ છે, તે બંને માટે અલગ છે. કોન્સ્ટેબલની અંદર જો મેલ પુરુષ છે, બરાબર છે, મેલ છે એટલે કે પુરુષ છે, તો તેણે ભાઈ 100 100 મીટરની રનિંગ કરવાની રહેશે 5 મિનિટ 45 સેકન્ડમાં, રાઈટ? એને 800 મીટરની રનિંગ નથી કરવાની આવતી. લોંગ જમ્પ કરવાનો રહેશે 14 ફૂટ અને હાઈ જમ્પ કરવાનો રહેશે 4 ફૂટ, રાઈટ? એવી જ રીતે કોન્સ્ટેબલ ફિમેલની વાત કરીએ તો એ લોકોએ 800 મીટરની રનિંગ કરવાની રહેશે 3 મિનિટ 40 સેકન્ડમાં, બરાબર? લોંગ જમ્પ કરવાનો રહેશે 9 ફૂટનો અને હાઈ જમ્પ કરવાનો રહેશે 3 ફૂટનો. હવે આપણે વાત કરીએ સબ ઇન્સ્પેક્ટરની, તો સબ ઇન્સ્પેક્ટરની અંદર જે સ્ત્રી છે, બરાબર, ફિમેલ છે, તે લોકો માટે શું રહેશે કે ભાઈ 800 મીટરની રનિંગ કરવાની રહેશે 4 મિનિટમાં, લોંગ જમ્પ કરવાનો રહેશે 9 ફૂટનો અને હાઈ જમ્પ કરવાનો રહેશે 3 ફૂટનો. અને જે મેલ પુરુષ છે તે લોકોએ 100 100 મીટરની રનિંગ કરવાની રહેશે 6 મિનિટ 30 સેકન્ડમાં અને અહીંયા લોંગ જમ્પ તમારે કરવાનો રહેશે 12 ફૂટનો અને હાઈ જમ્પ તમારે કરવાનો રહેશે 3 ફૂટ 9 ઇંચનો, બરાબર? તો આ એવી ઇન્ફોર્મેશન છે કે જે તમને ખબર હોવી જોઈએ, આ મહત્વની છે, બરાબર? જે પણ તૈયારી કરતા હોય, જેને પણ તૈયારી કરવી હોય RPF SI constable બે, મતલબ એસઆઈ અને કોન્સ્ટેબલની, તો 4660ની જગ્યા છે, 10 પાસ પર ભરતી છે. જે કોન્સ્ટેબલની ભરતી છે 10 પાસ પર છે, એસઆઈની સબ ઇન્સ્પેક્ટર છે તેની ભરતી છે તે તમને જોવા મળશે ગ્રેજ્યુએશન ઉપર, રાઈટ? અત્યારે સ્કોલરશિપ પ્રોગ્રામ ચાલી રહ્યો છે, 78% તમને સ્કોલરશિપ મળી જશે. કૂપન કોડ અહીંયા લગાવી શકો છો GH12 અને 5000નો જે કોર્સ છે એ તમને 1000માં મળી જશે. આ જે સેશન છે તેની જે પીડીએફ છે તે તમને મળી જશે આપણી ટેલિગ્રામ ચેનલમાં Adda247 જીપીએસસીમાં, તો ઝડપથી તેને જોઈન કરી લેજો. તમે ગુજરાત મહાપેક પણ ખરીદી કરી શકો છો. હવે ત્યારબાદ આપણે મિત્રો વાત કરીએ તો આના અંદર જે પીએમટી ટેસ્ટ આવે છે, એટલે કે ફિઝિકલ મેઝરમેન્ટ ટેસ્ટ, રાઈટ? અને એ જે કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટર માટે સરખી જ હોય છે. તો અહીંયા જનરલ અને ઓબીસી કેટેગરીની વાત કરીએ તો હાઇટની અંદર 165 સેન્ટીમીટર હાઇટ જોઈએ પુરુષની અને સ્ત્રીઓની જોઈશે 157 સેન્ટીમીટર હાઇટ, બરાબર છે? છાતીની વાત કરીએ જે ફક્ત પુરુષ માટે લાગુ પડશે તો ફૂલાયા વગર 80 અને ફૂલાઈને 85. એસસી એસટી કેટેગરીની આપણે વાત કરીએ તો 160 પુરુષની અંદર અને ફિમેલની અંદર બરાબર 152.
છાતીની આપણે વાત કરીએ તો ફૂલાયા વગર 76.2 અને ફૂલાઈને 81.2. હવે જુઓ, અલગ અલગ જાતિ છે, જેમ કે ગુરુવાસ છે, બરાબર, ગુરખાસ છે, મરાઠા છે, ડોગરા છે, બરાબર. તો આ બધી અધર કાસ્ટ છે જે ગવર્મેન્ટે, બરાબર, અમુક સ્પેસિફાઈડ કાસ્ટને મતલબ એવી રીતે છૂટછાટ આપી છે કે એ લોકોને જે મતલબ એ લોકોની કાસ્ટમાં જે પુરુષ છે તેની હાઇટ 163 સેન્ટીમીટરથી લઈને મતલબ 163 સેન્ટીમીટર મિનિમમ હાઇટ હોવી જોઈએ. ફિમેલની અંદર 155 હોવી જોઈએ. અને પુરુષની અહીંયા છાતીની વાત કરીએ તો ફૂલાયા વગર 80 અને ફૂલાઈને કેટલી હોવી જોઈએ ભાઈ? 85 સેન્ટીમીટર હોવી જોઈએ. તો આટલી ઇન્ફોર્મેશન છે તમને ખબર હોવી જોઈએ, રાઈટ? હવે જુઓ, આપણે કમ્પ્લીટ કોર્સ લોન્ચ કરેલો છે જેની કિંમત છે ફક્ત 1100 રૂપિયા. અત્યારે 1150 બતાવે છે, પણ તમે તમારા જે કોઈન ઉપયોગ કરશો તો આ 1100 રૂપિયા થઈ જશે. કૂપન કોડ અહીંયા લગાવી શકો છો તમે, બરાબર છે, GH12. Scholarship તમને આના ઉપર મળી જશે 78 ટકાની. અને અત્યારે ગુજરાત મહાપેક 1649 રૂપિયામાં મળી રહ્યું છે. તો વહેલા તે પહેલાંના ધોરણે તમે આ લઈ લો, જેના અંદર તમારા જેટલા પણ કોર્સ છે એ બધા કોર્સ આવી જશે, રાઈટ? જ્યાં તમારા AMC, CC, mains, SC, CHSL, RPF, PSA, PSI, constable બધા કોર્સનો સમાવેશ ફક્ત આ એકની અંદર થઈ જશે, ઠીક છે? Live class, recorded class, PDF, test series બધું આવી જાય છે આના અંદર. એટલે 12 મહિનાની વેલિડિટી છે, 12 મહિના સુધી, બરાબર, તમે જે ક્લાસ છે, આપણા લેક્ચર છે એ જોઈ શકો છો. તો અહીંયા સુધી રાખીએ છીએ મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.